દીકરી છે ને, દીકરી અદ્ભુત પાત્ર છે સાહેબ. હું ઘણી વખત કહ્યા કરું કે તમારું ને મારું જીવન પવિત્ર છે એનું પ્રમાણપત્ર કયું? હમ? તમારું ને મારું જીવન એ પવિત્ર છે એનું પ્રમાણપત્ર કયું? હું વારંવાર કહેતો આવ્યો છું કે જેની ઘરે દીકરીનો જન્મ થઈ જાય ને એ માં અને બાપ ભાગ્યશાળી છે ને સમજી લેવાનું કે એનું જીવન ઉજ્જવળ અને પવિત્ર છે સાહેબ. દીકરીનો પ્રાદુર્ભાવ એ તમારા જીવનનું પવિત્રતાનું પવ- પ્રમાણપત્ર છે સાહેબ. દીકરી બધાની ઘરે હોય ને સાહેબ, જન્મ નથી લેતી. દીકરીની અંદર અનેક રૂપ છે. એ માં અને એ બાપ ભાગ્યશાળી છે સાહેબ, જેની ઘરે દીકરી છે સાહેબ. અને હું ઘણી વખત કહ્યા કરું, દીકરાનો જન્મ થાય ત્યારે પેડાને પતાસા વેચો છો, બધું કરજો, ના નથી, વેચજો, પણ જ્યારે દીકરીનો જન્મ થાય ને ત્યારે મોટો મહોત્સવ કરજો સાહેબ, ત્યારે મોટો મહોત્સવ કરજો. કારણ કે દીકરો હારો હોય છે ને તો એ દીકરો એ કુળને તારશે. પણ આપણું શાસ્ત્ર કહે છે દીકરી સાહેબ ત્રણ ત્રણ કુળને તારવા વાળી છે, ત્રણ ત્રણ કુળને સાહેબ દીકરી તારવા વાળી છે. પોતાના મોસાળ, પોતાનું પિયર અને પોતાનું સાસરું, આ ત્રણ કુળને તારવા વાળી જો કોઈ પાત્ર હોય તો આપણી સમાજની દીકરીઓ છે સાહેબ. અને હું તો ઘણી વખત કહ્યા કરું, આટલું બધું કર્યા પછી આ દીકરીઓ ક્યારે છે ને ક્યારે ફરિયાદ નથી કરી, ક્યારે ફરિયાદ નથી કરી. પ્રસંગ છે, આ જ્યારે વિવાહ થયા ને અ, પાર્વતીના શંકરજી સાથે, મહાદેવ સાથે, આજે છેલ્લે આપણે અંતમાં પ્રસંગ છે, પણ એ વિવાહ સંપન્ન થઈ ગયા ને, એ વિવાહ થયા ને ત્યારે ત્યારે મેનાએ બ્રહ્માને ફરિયાદ કરી છે કે દીકરીના જીવનમાં આટલું દુઃખ શું કામ? કત વિધિ શી રચી નારી જગમાહી, નારી પરાધીન સપને સુખ નાહી. દીકરી તો અદ્ભુત પાત્ર છે સાહેબ. આમ પ્રેમના ઘણા બધા પ્રકાર છે, પણ હું ઘણી વખત કહ્યા કરું કે એમાં ત્રણ પ્રકાર એવા છે જેના કારણે ચૌદ બ્રહ્માંડના માલિકના આંખમાં પણ અશ્રુ આવ્યા છે. એમાંનો એક પ્રકાર છે બાપ અને દીકરીનો પ્રેમ સાહેબ. નહીતર એવું નથી મા અને દીકરીનો પ્રેમ, એના પ્રત્યે પ્રેમ નથી એવું નથી, હોય જ. પણ અમુક પ્રેમ એવા છે, સાચું કહું, એના માટે કોઈ શબ્દ જ નથી કે પ્રેમનું વર્ણન કરી શકે. એમાંનો એક પ્રેમ છે બાપ અને દીકરીનો પ્રેમ સાહેબ, જેમાં શબ્દની કોઈ જગ્યા જ નથી. જ્યાં આંખ સામે આંખ મળે ત્યાં બધું સમજાઈ જાય સાહેબ. આ એ પ્રેમ છે. અંતે જતી હોય ને તો એ છેલ્લે છેલ્લે જતી જતી પણ એ બાપની ચિંતા કરી કરીને જતી હોય સાહેબ.
દીકરી આમ યુવાન થઈ જાય ને એટલે માં બની જાય, પછી દીકરી દીકરી ના રહે. આ ક્યાંક આવું જોવા મળ્યું છે કે વિદાયનો સમય હોય ત્યારે એ બાપના માથે હાથ રાખતી હોય સાહેબ, એને આશ્વાસન આપતી હોય, કારણ કે જો એ આશ્વાસન નહીં આપે તો એને ખબર છે એ પિતા એ પાછળથી દેહને પાડી નાખશે. દીકરી પાત્ર અદ્ભુત છે સાહેબ. દીકરી વિશે જેટલું કહીએ એટલું કમ હોઈ શકે.